નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર અમારી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાલ દેશમાં અનેક જગ્યાએ ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે કેરળમાં એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં રાજ્યમાં વાયનાડમાંથી ભારે વરસાદના પગલે ભીષણ ભૂસ્ખલનની ઘટનાઓ બની રહી છે, જેમાં અત્યાર સુધી ચોવીસ લોકોના મોત થયા છે. જી હા મિત્રો, જ્યારે અનેક લોકોના ઘટના એની આશંકા બની હતી. હાલ રાહત અને બચાવમાં કામગીરી ચાલુ છે. ફાયર વિભાગ અને સ્થાનિક તંત્ર દ્વારા મોટા પાયે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. સ્થાનિક સૂત્રોના અહેવાલ મુજબ સિત્તેર લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. વડાપ્રધાને શોક વ્યક્ત કરીને વળતરની જાહેરાત કરવામાં આવી છે. કેરળમાં અનેક જિલ્લામાંથી ભારે વરસાદ, અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે આજે ત્રીસ જુલાઈ વહેલી સવારે વાયનાડ જિલ્લામાં ભૂસ્ખલનને કારણે જાનમાલનું મોટું નુકસાન થવાની આશંકા છે. મેપડી નજીકના વિવિધ પહાડી વિસ્તારોમાં ભૂસ્ખલન થતાં અત્યાર સુધી ચોવીસ લોકોએ જીવ ગુમાવ્યો છે, જ્યારે અનેક લોકો દટાયાની આશંકાઓ આવી રહી છે.